અરબી સમુદ્રમાં સર્જાયેલા શક્તિ વાવાઝોડાને લઈ ગીર સોમનાથ જિલ્લા પ્રશાસન એલર્ટ મોડ પર. સાવચેતીના ભાગરૂપે સોમનાથ ચોપાટી પર પ્રવાસીઓની અવરજવર બંધ કરી દેવામાં આવી છે. ચોપાટી જવાના માર્ગ પર બેરિકેડ મૂકી પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. આ તમામ સરકારી કચેરીઓના અધિકારીઓ અને કર્મચારીઓને દસ ઓક્ટોબર સુધી હેડક્વાર્ટર ન છોડવાની પણ સૂચના આપવામાં આવી છે. આટલું જ નહીં, મંજૂર થયેલ રજાઓ રદ કરીને તાત્કાલિક અધિકારીઓને ફરજ પર હાજર થવાની સૂચના આપવામાં આવી. વેરાવળ બંદર પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે, તો માછીમારોને પણ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી. આ સાથે જ દરિયામાં ગયેલા માછીમારોને નજીકના બંદર પર બોટ સુરક્ષિત રીતે લંગારી દેવા સૂચના અપાઈ છે. અરબી સમુદ્રમાં સર્જાયેલા શક્તિ વાવાઝોડાને લઈ ગીર સોમનાથ જિલ્લા પ્રશાસન એલર્ટ મોડ પર. સાવચેતીના ભાગરૂપે સોમનાથ ચોપાટી પર પ્રવાસીઓની અવરજવર બંધ કરી દેવામાં આવી છે. ચોપાટી જવાના માર્ગ પર બેરિકેડ મૂકી પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. આ તમામ સરકારી કચેરીઓના અધિકારીઓ અને કર્મચારીઓને દસ ઓક્ટોબર સુધી હેડક્વાર્ટર ન છોડવાની પણ સૂચના આપવામાં આવી છે.